આજે શિવાજી જન્મ જયંતિ છે ત્યારે અમદાવાદમાં પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન. શ્રી છત્રપતિ શિવાજી રાજે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ઓઢવથી શોભાયાત્રાનું પ્રસ્થાન થશે. મરાઠી સમાજના લોકો દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ લગભગ 36 જેટલી જગ્યા ઉપર આ શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવશે. કુલ 35 કિલોમીટરના રૂટ પર શોભાયાત્રા ફરશે. તો છત્રપતિ શિવાજી રાજેની આજે જન્મ જયંતિ છે ત્યારે તેઓની જન્મ જયંતિને લઈને અમદાવાદમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભવ્ય શોભાયાત્રાનું આયોજન.
કિલોમીટરથી વધારે જે શોભાયાત્રા
તો મરાઠા સામ્રાજ્ય દ્વારા અહીં અમદાવાદમાં પણ એક મિની મહારાષ્ટ્ર વસી રહ્યું છે અને ઓઢવથી ભવ્ય શોભાયાત્રાનું પ્રસ્થાન પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે જોઈ શકાય છે સજ્જ થયેલી આ મરાઠી માણુસીને, એટલે કે આ જે મરાઠી મહિલાઓ છે, આજે છત્રપતિ શિવાજી રાજેની જ્યારે જન્મ જયંતિ છે ત્યારે તેઓના દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી છે. લગભગ 35 કિલોમીટરના રૂટ પર આ ભવ્ય શોભાયાત્રા જ્યારે ફરવાની છે ત્યારે ઠેર ઠેર અલગ અલગ જગ્યા ઉપર તેનું સ્વાગત પણ કરવામાં આવશે. અમદાવાદમાં જે એક મિની મહારાષ્ટ્ર વસી રહ્યું છે તેવા ઓઢવ વિસ્તારમાં આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
કિલોમીટરથી વધારે જે શોભાયાત્રા છે એ ચાલવાની છે અને અત્યારે ઓઢવ ખાતે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં બહેનો અને મરાઠી સમાજના લોકો છે આમાં જોડાયા છે અને લગભગ 500 કરતા વધારે ગાડીઓ અને 1000 કરતા વધારે વ્હીકલ છે આ શોભાયાત્રામાં જોડાવાના છે. અલગ અલગ 36 જગ્યાએ શોભાયાત્રાનું સન્માન અને કરવામાં આવશે. અહીંયા જે લોકો છે તેમની સાથે કિતની ખુશી આજ શિવાજી કી જન્મ જયંતિ?
बहुत ही खुशी है, बहुत ही कुछ ज्यादा ही ऐसा मतलब हो रहा है कि बहुत ज्यादा ऐसे एक्साइटमेंट बहुत हूँ, कुछ ज्यादा ही। हमारे महाराज की जयंती है आज। जय शिवाजी, जय भवानी।
આપ ક્યાં કહોગે દીદી આજ?
अरे आज का दिन तो मेरे लिए सुनहरा दिन है और आज हम लोग सब खुशी से ये मनाएंगे। जितना हो सकता है सबको बताएंगे कि शिवाजी महाराज की।
આપ ક્યાં કહોગે આજ કે
जय भवानी, जय शिवाजी।
જય ભવાની અને જય શિવાજીના નારા સાથે બહેનો છે એ ક્યાંક એ પણ મહા શોભાયાત્રામાં જોડાયા છે અને મોટી સંખ્યામાં લોકો પણ નીકળ્યા છે. 36 જગ્યા શોભાયાત્રાના પાછળના દ્રશ્યો આપ જોઈ શકો છો. દ્રશ્યો દેખાડી રહ્યા છે કે જે શોભાયાત્રાનું આયોજન છે એ ખૂબ મોટું કરવામાં આવ્યું છે. 36 અલગ અલગ જગ્યાએ આ શોભાયાત્રા નીકળશે અને સાથે જ કહી શકાય કે 30 કિલોમીટર કરતા પણ વધારે આ જે યાત્રા છે ફરવાની છે. મોડી સાંજે ફરીથી આ જ જગ્યા ઉપર આ શોભાયાત્રાનું સમાપન થશે અને મહાપ્રસાદની વ્યવસ્થા પણ આજના દિવસે મરાઠી સમાજના જે લોકો છે તેમના થકી કરવામાં આવે છે. શિવાજી એક એવું વ્યક્તિત્વ કે જેની કોઈ ઓળખ આપવાની જરૂર નથી અને એ વ્યક્તિત્વ કે જેમાં ભૌમની કાજે જેણે કર્યું એ ખૂબ જ બહુ મોટું છે અને એના જ બલિદાનને યાદ રાખ્યા જે એમના જન્મદિવસ, જન્મ જયંતિના દિવસે આજે મોટી સંખ્યામાં સમાજ સમુદાયના લોકો છે જોડાયા છે અને એ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે એક જોશ જે શિવાજીનો, તો એ જોશ અહીંયા દેખાઈ રહ્યો છે. ભગવો લંગ લહેરાતો અહીંયા દેખાઈ રહ્યો છે. રામના નારા લાગી રહ્યા છે, જય ભવાની જય શિવાજીના નારા પણ અહીંયા લાગી રહ્યા છે કે સનાતન ધર્મની જ્યાં વાત આવે છે ત્યારે એક આખો દેશ એક થઈને ઊભો રહે છે અને એ એકતા પણ અહીંયા દેખાઈ રહી છે. કેમેરા પર્સન યજ્ઞ મોહન સાથે ઉમંગ રાવલ, Gujarat First, અમદાવાદ.
તો જય શિવાજી જય ભવાનીના નારા સાથે આજે ઓઢવથી જ્યારે છત્રપતિ શિવાજી રાજેની જન્મ જયંતિ છે ત્યારે આ ભવ્યાતિ ભવ્ય રેલીનું આયોજન છત્રપતિ શિવાજી રાજે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે કે જે 35 કિલોમીટર સુધી ફરશે. વિવિધ વિસ્તારમાં આ રેલીનું ભવ્ય સ્વાગત પણ થશે.